ભારત માતા કી વંદે વંદે.
અહીં ઉપસ્થિત શિક્ષકગણ તથા વિદ્યાર્થી મિત્રો, તમને બધાના છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે જાણીએ જ છીએ કે આપણો દેશ, ગાંધીજી કે જેઓ માનતા હતા ટ્રુથ is God, Sardar Vallabhbhai જેને આપણે કહીએ છીએ the iron man, Jawaharlal Nehru જેને આપણે કહીએ છીએ the first Prime Minister of India, Bhagat Singh જેઓ કહેતા હતા કે "आज़ादी ही मेरी दुल्हन होगी", ચંદ્રશેખર આઝાદ કહેતા, "The British has no bullet to kill me." આવા વીર સપૂતોથી આપણને પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ આઝાદી મળી. આઝાદી તો મળી, પરંતુ દેશ ચલાવવા માટે, રાજ્ય ચલાવવા માટે, ગામ ચલાવવા માટે સુચારુ વ્યવસ્થા જોઈએ, સંચાલન જોઈએ. આઝાદ ભારતના નાગરિકોની શું ફરજો હશે, શું હક હશે, એ બાબતનું મંથનની પ્રક્રિયા એટલે બંધારણ. આપણો આઝાદ ભારત દેશ થયો ત્યારબાદ બે વર્ષ બાદ આપણું બંધારણ તૈયાર થઈ ગયું. એમાં ખાસ કરીને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, શ્રી રાજગોપાલાચારી અને આપણા બી એન રાવ, જે ખૂબ જ તજજ્ઞ, એમણે લગભગ વિશ્વના દરેક દેશોનો એમણે બંધારણનો અભ્યાસ કરેલો અને એવું કહેવાય છે કે એમણે મ્યાનમાર દેશનું બંધારણ નક્કી કરવામાં પણ મદદ કરી હતી. આપણા ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન બાબા સાહેબ આંબેડકર, એમનો સૌથી વિશેષ ફાળો હતો, એટલા માટે જ એને આપણે the father of Indian Constitution કહીએ છીએ. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ આપણા બંધારણ સભાના અધ્યક્ષ હતા. એમની અધ્યક્ષતાની અંદર આપણું બંધારણ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં તૈયાર થઈ ગયું. પરંતુ લાહોર કોંગ્રેસના લાહોર અધિવેશનમાં ઓગણીસો ઓગણત્રીસમાં એવું ડિસેમ્બરમાં એવું ડિસાઇડ કરવામાં આવ્યું કે અંગ્રેજો આપણને આઝાદી આપે કે ન આપે, આપણે જાતે જ આપણો આઝાદી દિવસ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના રોજ મનાવીશું. અને ત્યારબાદ આપણો દેશ ઓગણીસો ત્રીસથી લઈને ભારત આઝાદ થયો, ત્યારબાદ પણ છવ્વીસ જાન્યુઆરી રોજ આપણે સ્વાધીનતા દિવસ મનાવતા હતા. આપણું બંધારણ છવ્વીસ નવેમ્બરના રોજ તૈયાર થયું અને પ્રશ્ન એ થયો કે છવ્વીસ નવેમ્બરનું હવે શું થાય? એટલા માટે આપણા તંત્રને વિચાર કર્યો કે બે મહિના પછી જો આટલું થોભી જવાનું હોય તો આપણે એ દિવસે જ આપણે ગણતંત્ર દિવસ મનાવીએ અને આ દિવસે આપણે ત્યાર લગીથી આજે આપણે ગણતંત્ર દિવસ મનાવતા આવ્યા છીએ. ભારત દેશ આઝાદ થઈ ગયો. આપણા ગવર્નર જનરલ માઉન્ટ બેટન હતા, ત્યારબાદ રાજગોપાલાચાર્ય હતા અને છેલ્લે જ્યારે આપણો ભારત આઝાદ થયો, આ આપણું બંધારણ અમલમાં આવ્યું, એના પહેલા અને એના પછી પણ આપણા ગવર્નર ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. જ્યાં સુધી બંધારણ અમલમાં નહીં આવે ત્યાં સુધી આપણે સોવરેન કન્ટ્રી નહીં કહેવાય. હેડ ઓફ the state ઇંગ્લેન્ડનો રાજા જ હોય, એટલે આપણું બંધારણ અમલમાં આવ્યું પછી જ આપણે સોવરેન કન્ટ્રી કહેવાયા. આઝાદી મળી તો ગઈ, પણ ત્યારબાદ આ નેતાઓને એવું લાગ્યું કે હવે આ દિવસને આપણે ગણતંત્ર દિવસે મનાવીશું. આઝાદી મળ્યા પછી આપણો દેશ નિરંતર પ્રગતિ કરી રહ્યો છે. રક્ષા ક્ષેત્રે આપણે ખૂબ જ આગળ વધી રહ્યા છે. અરિહંત આપણે યુદ્ધ હવાઈ જહાજ મથક હોય કે પછી અરિહંત, ત્યારબાદ આપણે બ્રહ્મોસ મિસાઇલ હોય, પૃથ્વી અગ્નિ મિસાઇલ, આપણે નિરંતર આગળ વધી રહ્યા છે. ઇકોનોમી ક્ષેત્રે પણ આપણે ટોપ ફાઈવમાં આવી ગયેલા છે. દેશ આઝાદ થયા પછી પણ આપણા વીર જવાનો સરહદ પર રક્ષણ કરી રહ્યા છે. એમાં એકાદ આપણે જો આજે વીર જસવંતસિંહને યાદ કરીએ તો વીર જસવંતસિંહનું ચીન સામે એમણે એકલા જ એક હજાર સૈનિકોને રોકી રાખ્યા હતા અને એમાંથી ત્રણસો સૈનિકને એકલા હાથે મારી નાખ્યા હતા. એવું કહેવાય છે કે એની આત્મા આજે પણ આપણા દેશનું રક્ષણ કરે છે. એને હજુ પણ આર્મીમાંથી રિટાયરમેન્ટ કરવામાં આવ્યા નથી, એને પ્રમોશન આપવામાં આવે છે.
ને એને છુટ્ટી પણ આપવામાં આવે છે, એનો પગાર થાય છે. અને જ્યારે રજા આપવામાં આવે છે વર્ષ દરમિયાન, ત્યારે સૈનિકો એમના ફોટાને રેલવેની અંદર રેલવે ટિકિટ બુક કરીને તે જગ્યા ખાલી રાખીને એમના ઘરે પહોંચાડવામાં આવે છે. અને જેવી છુટ્ટી પૂરી થાય પાછા સૈનિકો એમના ફોટાને ઘરે લેવા જાય અને પાછા ડ્યુટી પર હાજર કરવામાં આવે. એવા જ બીજા આપણા વીર સપૂત બાબા હરભજનસિંહ, એમની પણ ઓગણીસો સડસઠમાં એક નાળામાં તણાઈમાં જવાને કારણે એમનું મૃત્યુ થાય છે, લાપતા થઈ જાય છે, કોઈને ખબર પણ નથી. પણ જાતે જ સ્વપ્નમાં સૈનિકોને કહે છે કે મારો મૃતદેહ આ જગ્યાએ છે અને રાઇફલ આ જગ્યાએ છે. અને આજે પણ આ બાબા હરભજનસિંહ તરીકે ઓળખવામાં આવે છે. અને એવું કહેવાય છે કે પણ આજે પણ એમની આત્મા દેશનું સરહદનું રક્ષણ કરે છે. કોઈ પણ સૈનિક ઊંઘી જાય ને તો એમને જગાડી દેતો હોય. ચીનના સૈનિકો આવવાના તેની ગતિવિધિઓ પણ કહેતા હોય. આ બંને જે જસવંતસિંહ છે, બાબા જસવંતસિંહ, બાબા હરભજનસિંહ, હજુ આજે એમને શહીદ તરીકે ઘોષિત કરવામાં આવ્યા નથી. અંતે એટલું જ કહીશ, ભારત કા વાલા ભારત કી બાત સુનાતા હું. જય ભારત, જય હિન્દ, જય સંવિધાન.